તો નમસ્કાર ખેડૂત મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? તો આપણે ઊભા છે તલના પાકમાં. તમે ટાઇટલ જોયું એટલે તમને ખબર પડી કે આપણે તલના પાકની વિશે વાત કરવાની છે. વાત કરી એટલે કે આપણે આજે વાર છે રવિવાર, હું અત્યારે વિડીયો બનાવું છું અને હાવ દિયાત્માનો સમય છે, એ બધી વસ્તુ કેવી જરૂરી છે કે આપણે કોઈ ફેક માહિતી દેતા નથી. મને એવું લાગ્યું છે કે આ વિડીયો થોડોક બનાવવો જરૂરી છે, કેમ કે અત્યારે જોઈએ તો ઘણા ખેડૂત મિત્રોએ તલ બનાવ્યા છે. તો તલના 2 થી 3 પ્રશ્નો, એક બે મેઇન પ્રશ્ન છે. તલમાં જે શરૂઆતના સમયથી લઈને આપણે જોઈ, શરૂઆતથી લઈને આપણે એન્ડ સુધીમાં, તો વચ્ચેના સમયે મતલબમાં જોઈશું આપણે તો સુકારાનો પ્રશ્ન રહે છે. ઘણી વખત જોઈએ તો તલનો ઊભા જવાનો છોડવો પ્રશ્ન શરૂઆતમાં પણ હોય છે અને વચ્ચે પણ હોય છે. પણ અત્યારે આપણે આગળ એની વિશે વાત કરીશું, કઈ રીતે શું આવે છે એ, તો એની વિડીયોમાં વાત કરીશું આપણે. તો વિડીયોના છેલ્લે અંત સુધી જોશો તો તમને માહિતી મળશે. પછી એક બે ખાતર વિશે થોડીક માહિતી આપીશ, કયું ખાતર અપાય કયું ન અપાય હું નામ નહીં આપું, પણ આપણે એ વસ્તુની જરૂર જ નથી. એક એ તમને પણ સમજાવીશ કે આપણે કોઈ પણ પાક હોય કે કોઈ પણ માણસ હોય એને આપણે જે પવન આવતો હોય, અત્યારે સમજાવી દઉં થોડુંક, કેમ કે અમુક વસ્તુ છે આપણે કોઈ પણ મોલ બનાવીને જરૂર હોતી નથી, પણ આપણને એમાં બહુ જ ઇન્ટરેસ્ટ હોય છે ખર્ચો કરવામાં આવે. એટલે કે સાદી ભાષામાં એ 250 300 રૂપિયાની વચ્ચે ઠેલી આવે, પણ આપણે એમાં ખર્ચો કરવો છે. પણ અમારે જેવા કદાચ કોઈ ખેડૂતોની વાડી જઈ આપણે કે આ વસ્તુ નાખવા જેવી છે, આ નથી નાખવા જેવી, તોય આપણે જે અમુક ખેડૂતો છે, બાકી એમાં બધા ખેડૂત સરખા ન થાય, અમુક આપણું કીધું કરે છે, અમુક નથી કરતા, પણ 70% જનરલી જે વસ્તુનો આપણે નથી ખર્ચો કરવાનો એની પાછળ વધારે ખર્ચો કરે છે. 70%માં બધા ખેડૂત આવી ગયા. જે વસ્તુ નાખવાની હોતી જ નથી, મતલબમાં એ ખાતર આવે છે એ અમુક શાકભાજીમાં પણ ઉપયોગ નથી, આપણે નામ ન લઈએ શકીએ અને આપણે નામ પણ લેવું નથી, એનું પણ ખાસ ધ્યાન રાખજો. હવે એક આપણે એવું ન લઈએ કે આપણે પવન આવે છે, પવન તો એ આપણે એમનું લઈ શકીએ છીએ. અને એ ખાતર છે, આપણે ખાલી એક નામ લઈ લઈએ, એની અંદર નાઇટ્રોજન આવશે પૂરેપૂરા પ્રમાણમાં. નાઇટ્રોજન છે એ કોઈ પણ મોલ હોય હાથે બનાવે અને એને જરૂર હોતી નથી, તોય પણ આપણે એ એની પાછળ એટલો ખર્ચો કરીએ છીએ. પણ એ ખર્ચો કરવા કરતાં જે અમુક વસ્તુ જરૂર હોય, આપણે સફરજન છે કે સંતરા છે, આપણે ડૉક્ટર પાસે માંદા પડ્યા હોય તો કીધું હોય કે સંતરા ખાવજો અને સફરજન ખાજો, તો સફરજન એની જગ્યા સફરજન ન લે કે સંતરા હોય તો એ સંતરાની જગ્યા કોઈ દાડમથી ન પૂરું પડે એવું હોય. એટલે અમુક વસ્તુ હોય કે હવે આ તલ છે એની હાઈટ નથી વધતી, તો અહીંયા પછી નાઇટ્રોજન આપવાથી એટલો બધો ફાયદો ન થાય, એની જગ્યાએ એને મૂળનો વિકાસ જોવે, ઘણી વસ્તુ જોવે, હુમિક પાવું પડે, XYZ, આવું બધી વસ્તુ જરૂરી છે. પછી અમુક જીવાતનો પણ પ્રશ્ન હોય, આવું બધું મારે કહેવું જરૂરી, કેમ કે મને ખુદ ઘણા અનુભવ થાય છે, કેમ કે આપણું કામ જ છે ખેડૂત સાથે સંકળાયેલું. કેમ કે અમુક ખેડૂતોને ફોન આવતા કે ભાઈ આપણી વાડી આટો મારવા જો ભાઈ, કે ઓલા વાડીએ મારી આ વાડી આપણે આટો મારવા જઈએ, આપણે કે આ નથી નાખવાનું, એટલે એ તો મેં બે ઠેલી નાખી દીધી છે. તો આવું મારે ઘણીવાર કિસ્સા બનેલા છે, 90% આવા કિસ્સા બને છે. 10% ખેડૂતો કે નહીં હું નથી વાપરતો કે મને ખબર છે. 90% ખેડૂતો આપણે કહીએ કે આ વસ્તુ નથી નાખવાની, અને કોઈ પણ ખાતર હોય એનું માપ કેટલું એ પણ આપણને નથી ખબર.
કોઈ પણ પાક હોયની અવસ્થા પ્રમાણે 10 કિલાથી ઉપર તમે નાખી ન શકો વીઘામાં. કોઈ પણ પાક, કોઈ પણ ખાતર હોય એનું માપ જ હોય છે, 10 કિલોથી લઈને વધુ વધુ 12 કિલો મોટી અવસ્થામાં હોય તો. અને આપણે તો આમ ઠેલી ઠેલી વીઘે ઉતારી નાખી છે, તો એની જગ્યાએ તમારે ઠેલી ઉતારવી તો અમે મતલબમાં જે વસ્તુ સારી હોય એ વાપરો. એકને એક ઠેલી હું લાવ ઉતારો છો, એ સસ્તે આવે છે એટલે નામ નથી લેતો, પણ બધા ખેડૂત મિત્રો વિડીયો જોવે છે અને ખબર છે હું શું કહેવા માગું છું. આપણે આખા દિવસમાં 3 વખત ખાઈએ છીએ. સવારે ખાઈએ, હાલો કોક તો સવારે ન ખાતા હોય, હાલો નાસ્તો કરી લેતા હોય, પણ એ તો ખાધું છું, નાસ્તો કરવી ખાધું જ કેમ કે પેટમાં એ વસ્તુ ગઈ છે. તો એ રીતે કોઈ પણ વસ્તુ હોય, આ તલ બનાવશે તો એનેથી એઠી ખોરાક જોવે. તમે દર વખતે પાણી પાવ, કાંઈક ને થોડું થોડું ખાતર આપો. હજી તમે 2 વીઘામાં એક થેલી તમે લાવો ને તો 2 વખત થઈ રહી એવો મારો અંદાજ છે. કેમ કે 2 વીઘા એટલે એક થેલીમાં 40 કિલો ઉપર વજન આવે. આપણે એક ઉદાહરણ લઈએ, તલની માહિતી પણ જવાની, પણ સાથે પણ આપણે ક્યાં ક્યાં ભૂલ કરી પણ સાથે મારે કહેવાનું છે. ટોપિક આપણે ભલે તલનો રહ્યો, એ વસ્તુ સમજાવો તો મારે ખાલી 1 મિનિટનું કામ છે, પણ સાથે એવી પણ તમને માહિતી આપું કે તમને કંઈક ફાયદો થાય એટલા માટે. તો કોઈ પણ ખાતરોને 10થી 12 કિલો એનાથી વધારે તમારે નખાઈની ઓવરડોઝ ગણાય. કેમ કે આપણે પણ 3 ટક ખાઈએ છીએ એમ એને પણ ખાવા જોવે. આ છોડ છે એને હું આપણે કાંઈ મહિને એક જ વખત ખાતર દેવા છે ન દેવાય, કેમ કે એની અવસ્થા આવે અલગ અલગ. આપણી કેમ અવસ્થા આવે, 10 વર્ષના હોય 15 વર્ષના થાય એવી રીતે, તો આપણે રોજ ખાવું જ પડે છે એમ એને પણ ખોરાક જોવે નીચે. નો ડાઉટ હાલો કદાચ શરૂઆતમાં ઉઈ ગયો, હાલો મારા તલ અત્યારે હા લગભગ 25 જમણના ખ્યા છે. આપણે એક ઉદાહરણ લઈએ તો આને મારે ખાતર દેવું હોય તો જે 10 કિલોની જરૂર હોય એને બદલે હું 6 કિલો 7 કિલો આપું વીઘે. આ એક આવું ઉદાહરણ છે. આવું મેજોરિટી શીખવું પડશે. આપણો ખેતીમાં ખર્ચ કઈ રીતે ઘટે, ખાતર વાહે ખર્ચ ઘટાડવો પણ જરૂરી છે. જે ખાતરની કેટલું નાખવું, એક થેલી છે કમસે કમ 3 વીઘા ઉપર નાખી શકો તમે કોઈ પણ ખાતર હોય. એક ખાલી ઉદાહરણ લઈ લો, ડીએપી છે, મોરેશિયું છે કે યુરિયા છે, કોઈ પણ ખાતર હોય, આપણે ખાલી નામ લીધું છે, આમાં કોઈને કાંઈ ખોટું લગાડવા નથી. આ ખાલી મને જે મારે અનુભવ પ્રમાણે લાગે છે એ તમને કહું છું. તો 10 કિલોનું જ માપ હોય છે, એમાં એવું નથી કે ભાઈ હાલો વીઘે ડીએપીની આખી થેલી નાખી દી, મોરેશન નાખી દી, બધાનું પ્રમાણ હોય છે. કેમ કે આપણે આખા દિવસમાં 3 વખત ખાઈએ છીએ એમ એને પણ એટલું ખાવાનું હોય છે એટલા માટે. તો આ માહિતી તમને કેવી લાગી, મેં માહિતી મારી રીતે આપી દીધી છે, તો તમને કેવું લાગ્યું એ પણ લખજો. હજી વિડીયો પૂર્ણ થાય, હજી આપણો મેઇન ટોપિક હતો, ટાઇટલ તમે જોયું, તલમાં અમુક સમયે મતલબ શરૂઆતથી લઈને હજી જ્યારે પાકવાના હોય ત્યારે સુકારાનો પ્રશ્ન બહુ રહેશે આપણે મતલબ આ ફૂલ પછીની અવસ્થામાં, તો એની માટે શું કરવું? તો ખાલી અત્યારે હું કોઈ પણ દવાનું નામ લેતો નથી, પણ આની વિશે આપણે તમારા બહુ બધા લોકોની સારી કોમેન્ટ આવશે. અત્યારે ખાલી હું કહી દઉં કે સારું ફૂગનાશક આવતું હોય કોઈ પણ કંપનીનું, આપણે કોઈ કંપનીનું પણ નામ લેતા નથી. દવા તો આપણે કહી શકું, પણ એમાં શું છે, મને કન્ટેન્ટ નામ નથી આવડતું, કેમ કે આપણે ટેકનિકલી નથી. મને નામ આવડે છે કે આ કંપનીની આ દવા આવે છે, પણ અત્યારે હું નામ નથી લેતો, કેમ કે એનું કન્ટેન્ટ જાણવું જરૂરી છે. પછી ઘણી કંપની બનાવતી હોય, તો એમાં એક આપણે લઈ જઈએ તો જો જાતો હોય તો થાયોમેક્ઝામ આવે છે, આપણે 70% કહે છે, વોટર મતલબમાં WP એ રીતનું આવે છે કન્ટેન્ટ, એ કન્ટેન્ટ છે. પછી અમુક કન્ટેન્ટમાં આપણે જોઈએ તો ઓછી જાતું હોય તો 50% ક્લોરો હોતા સાયપર છે, આવા કન્ટેન્ટ છે, બીજા ઘણા કન્ટેન્ટ છે. તો આવી રીતે બધી વસ્તુ પાઈ શકાય. નોર્મલ અવસ્થા હોય તો આપણે એ રીતે ખર્ચો કરવાનો. પછી વાત કરીએ તો વધારે પ્રશ્ન બને છે. ગયા વર્ષની વાત કરું તો જ્યારે આપણે પાકતી સમયે મતલબમાં 20-25 મિનિટની વાર હોય કે મહિના આજુબાજુ વાર હોય ત્યારે જવાનો બહુ પ્રશ્ન રહે છે. આ ખેડૂતોને કેટલાને ખબર છે કોમેન્ટમાં જરૂરથી લખજો. આપણે આનો તમારી કોમેન્ટો સારી આવશે કે તમે દવા સાથે માહિતી આપો કાનથી 100% રિઝલ્ટ આવે. ગયા વર્ષે કઈ દવાથી રિઝલ્ટ એ પણ મને ખબર છે, કઈ કન્ટેન્ટથી ઓલું છું એ મને ખબર છે, તો એની પણ હું માહિતી આપીશ. પણ અત્યારે ફક્ત તમે મારો વિડીયો જોવો તો કેટલા લોકોને જાગૃતતા છે, મતલબમાં મેં જ્યાં માહિતી આપી એનાથી તમને કેટલા લોકોને ફાયદો થયો છે. મતલબમાં હું કહેવા માગ્યું, મેં શું માહિતી આપી તો તમને શું ફાયદો થયો, કેટલા ખેડૂત મિત્રોને ફોન આપતો કે નીચે મોબાઈલ નંબર મળી રહેશે. એટલા માટે કે જે તલનો છોડવો જાય છે શા માટે જાય, હેઠે કાળી ફૂગ લાગે છે એ તમને ખબર છે, મને પણ ખબર છે. પછી તલ હોય આપણે ઓલા કર્યા હોય ત્યારે મતલબમાં શરૂઆતની અવસ્થામાં શરૂઆતમાં બે પાણી પાયા પછી જેને મતલબમાં તલને પાણીમાં ત્યારે હાઇટ મતલબમાં તલની હાઇટ થોડીક ઊંચી હોય, તલ ડૂબે નહીં તો છોડવો ન જાય. અમુક વાત એવી રીતે પણ જાય છે, એ પણ મેં તમને વાત કરી દીધી છે, મને ટોપિક લાગ્યા છે. પણ હવે તલની દવાને લગતો આપણે માહિતીવાળો વિડીયો પછી આપશું. પછી અત્યારે એક થોડુંક ઉદાહરણ આ પણ અત્યારે લઈ લઉં છું, કેમ કે આ દવા સારી છે એટલા માટે જે ખેડૂત મિત્રોએ વાપરી છે. આનું નામ છે ડ્રીપ કે પ્લસ. તો આ દવા અત્યારે જેટલા ખેડૂત મિત્રો વિડીયો તલવાળા છે અને મગફળી પણ બનાવી છે, તો મગફળી તમારે પાકવાની મહિનાની વાર હોય, આ છે ડ્રીપ કે પ્લસ. તો મગફળી છે તમારે કળીનો રોપ બનાવ્યો કાજી જે આપણે અત્યારે બનાવી છે, એની અંદર પણ આ દવા વાપરી શકાય છે. અત્યારે જોઈએ તો લીંબુના ભાવ સારા છે, તો લીંબુના પાકમાં પણ આ દવા હાલે છે. આ દવા છે કોઈ પણ પાકમાં હાલે છે. પછી ઉદાહરણ લઈ બીજું એક તો ઘણા ખેડૂત મિત્રો આંબા છે, આંબાના પાકમાં પણ આ દવા હાલે છે. આપણે કેરી સાઇઝ વધારવા, કેરીનો વજન વધારવા માટે, કેળા છે, XYZ કોઈ પણ પાક, આને લગતા કોઈ પણ પ્રશ્ન આપણે નીચે મોબાઈલ નંબર છે. આ દવા છે ફક્ત અત્યારે તળાજા મળે છે, પછી અમુક બીજા એરિયા મળે છે, પણ તમે ફોન કરશો હું તમને કહી દઈ. આ દવા એગ્રોની અંદર જ મળે છે, ઘર ઘરાવ નથી મળતી, પણ તમને ચોખવટ કરી દઉં છું. એગ્રોની અંદર જ મળે છે, પણ તળાજા મળે છે અત્યારે. એગ્રોનામાં અત્યારે હું આપતો નથી, તમે ફોન કરશો એટલે કહી દઈશ. અને કોમેન્ટમાં તમને જે સારું લાગ્યું, મેં જે તલની લગતી જે આખી ખાતર કઈ રીતે નાખું હું એ બધામાં લાગુ પડે છે, કોઈ પણ મોલ બનાવે એનું પણ જરૂરથી લખજો. તો કાલે મળશું નેક્સ્ટ વિડીયો સાથે. આભાર બધાનો.